Girsomnath જિલ્લામાં વેરાવળના હુડકો સોસાયટી વિસ્તારમાં એસએમસી દ્વારા પાડવામાં આવેલા દરોડા દરમિયાન ટેન્કરમાં ભરીને કરવામાં આવતી વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો. ટેન્કરમાં છુપાવી રાખવામાં આવેલી 400થી પણ વધુ પેટી વિદેશી દારૂ એસએમસીની ટીમે ઝડપીને જપ્ત કરી છે. આ ઉપરાંત દારૂના ગેરકાયદેસર જથ્થા સાથે સંકળાયેલા ત્રણ આરોપીઓને પણ કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.